મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો મિત્રો, વ્લોગ ચાલુ કરતા પહેલાં તમને એક વાત કહીશ કે જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી સાથે જ બેલ આઇકન પ્રેસ કરવા ના ભૂલતા, કારણ કે તમારો એક એક સબસ્ક્રાઈબર મારા માટે બહુ કિંમતી છે. તો ચલો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયાથી ચાલુ કરીએ છીએ અને આજે છે આપણે પેપર. આજે થઈ 21 તારીખ. તો તમને ખબર જ છે કે મારા એક પેપર હતું 17 તારીખે અને બીજું પેપર છે આજે 21 તારીખે. તો આજે ફાઇનલી હું મસ્ત પેપર આપવા માટે નીકળ્યો છું ને અત્યારે સવાર સવારમાં તો છું ડેરીમાં અહીંયા, અને હવે અહીંયાથી જલ્દી હું ઘરે જઈશ અને ઘરે જઈને નીકળીશ પેપર આપવા માટે. તો ચલો, આ અત્યારે 8:10 થઈ છે, 9 વાગે પેપર ચાલુ થાય છે, એટલે જલ્દી જલ્દી ઘરે ફ્રેશ થઈને 9 વાગતા પહેલાં આપણે નીકળી જઈએ ઘરે જઈને. મસ્ત અહીંયા ફ્રેશ થઈ અને હાલ જસ્ટ અહીંયા બેગ પણ લઈ લીધી અને જલ્દીથી આપણે નીકળશું. અને અહીંયાથી 9:26એ મારે નીકળવાનો ટાર્ગેટ હતો, પરંતુ 9:27 થઈ ગઈ છે, એટલે જલ્દીથી આપણે નીકળી. વચમાં વિડીયો નહીં બનાવીએ તો એ જઈને આપણે વિડીયો બનાવશું. ફાઇનલી આ ટાઈમ આવી ગયો છું. ઘરેથી 8:26 નીકળ્યો હતો અને અહીંયા આવીને 8:53 થઈ ગઈ છે. તો તમે સમજી શકો છો કે કેટલી મિનિટમાં હું ઘરેથી કોલેજમાં આવ્યો. તો ચલો મિત્રો, હવે જલ્દીથી આપણે ટાઈમ આપણી જોડે વધ્યો છે એટલે ધીમે ધીમે આપણે કોલેજમાં પેપર આપવા માટે બેસી જઈએ જલ્દી. ફાઇનલી એક્ઝામ પતી ગઈ છે, હવે આપણે જલ્દીથી જઈશું ઘરે. તો મિત્રો, ફાઇનલી અત્યારે મેં અહીંયા ગાડી રોકી છે અને અહીંયા મસ્ત રસ્તામાં જંગલોમાં ઊભો રહ્યો છું. તો આ છે બાકોર નાં જંગલો. અહીંયાથી 2-3 કિલોમીટરની અંદર આ રસ્તો જંગલમાં જ થઈને જાય છે અને વસમાં થઈને નીકળો તો આ રસ્તા પર એટલી બધી જન્નત મળે છે, કારણ કે એટલું મસ્ત જંગલ છે બંને બાજુ અને સુમસામ રસ્તો છે. અહીંયાથી નીકળો એટલે બહુ બધી સુકૂન મળે છે, મજા આવે છે નીકળવાની. તો ચલો મિત્રો, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે જ બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો અત્યારે તમે અહીંયા જોઈ શકો છો બંને બાજુ જંગલ, બહુ બધી મજા આવે છે. બાકોરના જંગલો છે, યુટ્યુબની અંદર પણ તમને મળી જશે. બાકોરના બધા જંગલોના વ્લોગ પણ તમને જોવા મળશે. તો ચલો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરવા ના ભૂલતા. મિત્રો, ફાઇનલી ઘરે આવી ગયો છું અને હાલ કપડાં પણ ચેન્જ કરી દીધા છે. અને કાલના બ્લોગમાં આપણે કીધું હતું કે ખેતરની અંદર બાજરીનું વાવેતર કરવાનું છે, તો આજે ફાઇનલી ટ્રેક્ટર આવી ગયું છે, એટલે હવે આપણે જલ્દીથી ખેતરમાં જઈશું બાજરી લઈને અને બાજરીનું વાવેતર કરશું આપણે. ફાઇનલી બાજરી મેં વાવી કાઢી છે, અહીંયા મેં જ વાવી છે. અહીંયા તમે ગરમી જોઈ શકો છો. અને હાલ ત્યાં ટ્રેક્ટર, તો હવે એક શેડ મારા દીધી છે ને બીજી શેડ મારશું, એટલે આપણે તમને પણ હું બતાવીશ અહીંયા.
તો હાલ ખેતરમાં ટ્રેક્ટર ચાલુ છે અને બાજરીનું વાવેતર કરી દીધું છે. અહીંયા તમે ગરમી જોઈ શકો છો. મેં એકલે એકલે વાવ્યું છે આખા ખેતરની અંદર. તો તમને એવું હશે કે વાવ્યું ત્યાં, વાવેતર કર્યું ત્યાં બતાવ્યું કેમ નહીં, પરંતુ મિત્રો એવું હતું કે મોબાઈલ પકડે એવું કોઈ નહોતું, એટલા માટે મેં નહીં બતાવી શક્યો. પણ અત્યારે તમે અહીંયા જોઈ શકો છો, ટ્રેક્ટર ફરે છે ખેતરમાં અને વાવેતર કર્યું તો ટ્રેક્ટર અત્યારે ફરે છે. તો ચલો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરશું અને મળશું કાલે એક નવા વ્લોગ સાથે. ત્યાર સુધી મિત્રો, ચેનલ પર ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરવા ના ભૂલતા. તો ચલો, મળશું કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બાય.